એ ભત્રીજાને વળી કઈનું મોકલ્યું તે જાય તે હજુ બાકી ને જીવે જીવ. આ આઠમ તો અમે બગડી જ હતી. અને તો હું લાજે ગોમાળા બોલાવીને ભૂકા રમાડવો મારતો હોય કઈ. મારતો ને કોઢા અડોળો મેલ દે. એ ચલો રોય ને અડોળો મેલવાનો થાય. નહીં મેલો હાથ તો જતો રે તા. આ તને વચ્ચે નકા અડોળો મેલ દે. હજી બોલો તો નહીં મન તું. હા, ભત્રીજું જીએ જીવ આવશે ત્યારે મને તો પેલો ફોન કરવા દે કે. હા, પણ બાજી લીધા કર ના આવે રહ્યો. ફોન કરવા દે. પેલા થોડી વાર હાલવા દે, ભત્રીજાને આપવા દે પેલા. એ ભત્રીજા, આમ દોડકી દોડ, ખબર પડક નહીં પડતી તને તું?
મને તો કોઈ ખબર નહીં પડતી.
આ હું ખાવા રીતું હતા કોઈ આ તારા બાજી લેવા મોકલી તો ખાવા મોકલી કોઈ?
બાજી. પાછે ખાવાનું લાવ્યું.
હજી કાચા તારી કાચી હોય હવે નહીં ચોક ને તને ખાવાનું આલ્યું હે.
ઠીક.
આ હું કહું, ગામમાં કોઈ નવરી નોટો દેખાણી હતી?
હા. મને તો એક કે નોટ નથી દેખાતી, પણ નોટ પડી હતી આવે.
અલ્યા વાત કઈ ગામના ડોહાઓ.
ના. ઓવા ના, એક કે નહીં દેખાતું.
મને ફોન કરવા દે. આ કઈ કીધા વગર તો આવવાના નહીં. આમ દુકાન રશિયા બા એમ તો.
રશિયા.
તને કોક એટલે તું બંધ થાય ને તને થાપ તો
રસ પીતા નહીં પા જુદા ના ગાય. તે તાર રસ પીવા કોણ?
ઉભા મને ફોન કરવા દે. તું તારા વાલે વાલે હું તો એમની લગાવી દઉં. મને હે ને પેલા કલોબા કરવા.
હવે કલો બા એ માં ક્યાં રવિ બા?
હા, તું બંધ થા. હા, હલો કલોબા. એ હું ચેલો હતા? ઘેર હતા? એટલે ઘેર હું ડોશી રોટલા કરી આલો આખું. એટલે હવે આમાં ઘેર જુગાર અમે રમવાનું ચાલુ કર્યું આપણે.
ગૌરવ બા.
બંધ થાકી, બંધ થાકી, બંધ થાકી. હવે વાત કરું દેખાતું નહીં.
હા.
તમે હું કહું આવજો, આપણે પેલા બોલાવીએ પછી પેલું ચાલુ કરીએ. અમે આઠમે જ આવી આપણે મજા આવી નથી કોઈ. અને મને આ ગમી નહીં. આને મારા ડોશી ને આ લાય હું દાગીના એ વેચી જ મારવા છે. તે જુઓ તઈ આવો. એ સારું હેડો તાર. બીજા બધા જો કોન્ટેક્ટ થાય લેતા આવજો.
તમે ફોટો મેકલજો તે કે જોવો એમ કહો.
એટલે પછી આ તો બહુ નહીં બોલતો પછી ઉડી.
પછી એમ કહો કે તમે જુઓ.
આ તો પેલા પોપટને ફોન આવ્યો તો આજ તો પૈસા લીધા. અમે આઠમમાં અમે મેળ નતો આવ્યો રમાયો. આજ તો 50,000 લઈને ગયો.
એટલે આ કરવા જાવ ઉપડે.
એટલે તમારો કોઈ ફોન નહીં આવ્યો?
ઓહો, પોપટલાલ ને ફોન આવ્યો હ.
કે બાજી રમવાનું કોક કોઈ.
ઓહો, કે આઠામે મેન નહીં આવ્યો તો કે હવે કે બાજી રમવાનો પ્રોગ્રામ કર્યો આપણે.
લેહડો. આઠમે તો મારે છે મેળ આવ્યો તો.
અરે લેડો તાને.
આજ તો 50,000 લીધા ઈ જો. આજ તો પોપટિયા બોપટિયા બધા હરાવાય.
મુૈયા 90,000 રૂપિયા જેવું મુૈયે લીધું હ. બે બંડલ લીધો હી.
હું એ બે બંડલ જ લીધો અહીં.
હા જો.
આજ તો જો ખાલી.
એટલે ખાસે પૂછીને આલો
એટલે 50,000 જ હી. તમે યાર 90,000 લઈને આવ્યો, અમે ના લો થોડા.
એ મારા ના કે.
એટલે તમારે કુટી તો મારે જો લઈ લેવાના. એટલે તમે થોડા તમારે કુટી તો મારે લેવાના, એટલે મારે કુટી તો તમે આલજો.
પણ નહીં, આપણે બે ભેગું રમશું બરોબર?
હાઉ.
હું કહું ભેગું એકદમ.
હાઉ, એકદમ ભેગું.
અને જો મારા ગોડો જુગાર રમવા જો ખબર હે ને,
હું એ ચો ફોન રાખું પછી તો.
મારે નાખવા જ જોવે કે દારૂ લેડો તાન જે પોપટલાલ નાખી.
લે હેડો.
હું કહું, આપણે બે ભેગું રમવાનું, બરોબર?
હા. બહુ ભેગું જમવાનું.
ઈશારો કરી દે કે મારા બાજી છે ને. અલે પોપટલાલ.
એટલે તમે વાણી નતા?
ઓવા,
વાંચો રમતા આવડે.
હા સાહેબ, ફોન કરે ને આવું કરવાનું.
તમે જો કર્યું.
એ તો હું લાવ્યો અંગાત.
એવું?
તમે નતા કહેતા કે
આવડે છે રમતા આવડે કે નહીં આવડતું?
ઓવા જ કે દાના.
આવડે કાકા.
એવું? શું ચાલ્યું યાર?
આ પેલા લગનમાં જતા પેલે જોનમાં આર્યું બાજુ બે તું મારા.
તાન શું રમતા?
હારી ગયા હશો પૈસા.
પનોતી હે ને, પનોતી હે ને?
ના.
પછી આપણે કેટલા જીત્યા હતા? 500 રૂપિયા તો આના હું વાપરવા આલ્યા હતા.
ક્યાં ના લે તને?
આ પેલી જોનમાં નતા જતા?
ઓવા, ઓવા.
જો ટોણા કઈ એકન.
હા, તે બીજું કોઈ હતું જ તે ગામમાં? તે બે જ બેઠો હતી?
ના.
કરો પેલા કરશનજીને ફોન કરો કે.
એટલે એમાં બોલાવા હતા, અહીં તમને ખબર પડે પડતી.
ચમ?
ચમ.
એ તો ચેવું રમી.
અલે એમના જ હરાવા આઈ આજ તો.
આ તો એમના જ હરાવા આઈ.
આજ તો યાર પેલો પૈસા બધા.
અલે આ જો ખાલી આ.
અરે રે, ભત્રીજા વાત કહું.
બંડલે બંડલે.
લાવ મને આલો.
આવો તમને હાલવાના હે.
ચાકા બે પરની ગોળી દઈએ કા બે પૈસા હાળા ઊંઘા દઈએ. લઈ લઈએ પૈસા પૈસા એટલે ચાક ના
લા પૈસા. એ લાવો પૈસા, હું આવું.
લે ચા પાણીના 100 રૂપિયા.
હું લેતા આવું છું.
ના, નહીં લે બી રાધે, આ તો મજાક કરું.
ચા બા મેલજો બા.
ચા પાણી ના
ચા પાણી હા.
આ 500 રૂપિયા નહીં.
બોલાવાય છે પેલા?
હવે ફોન કરો.
બોલાવો બોલાવો.
હારું, હા, બોલા.
એ કોક મહેમાન આયા તા ઈવન ઘેર.
એવું? એ તો આઈસી મહેમાન ને લેતા આવી તો જઈ.
એ હું જોતો હમણાં. કેટલા હી?
બાર એમ તો લાય.
એટલે હારું 90,000માં 100 રૂપિયા ખૂટી.
જાઓ ને, ક્યાં લેવાના?
એ તો અમને લે.
એ તો હું આલ્યા.
લાવજો 100 રૂપિયા, એટલે 90 થઈ જાય.
લાવજો 100 રૂપિયા.
હલો.
તને મેં કોઈ
ચા નહીં પીવો.
એ બંધ લ્યા બે જણા ભેગા થઈ. એટલે કરશનભા, કેટલા હતા? એટલે આ ખેતરમાં હો? અને કોક ક્યાં કે પેલા મહેમાન આયા છે. ને એવું કે હું કહેતો પાપા કે પેલું જુગારનું બોર્ડ ચાલુ કર્યું તો તમે આવતા નહીં?
મને આલ દો કે.
પેલા પાણી જ પાતે.
હા.
બોણી બોણી પાવો.
એવું? અને પેલા મહેમાનને આવડો કે નહીં આવડતું? આવડો એમ એટલે લેતા આવો કે પૈસા પૈસા પડે લેતા આવો.
લેડો બે વાયકન બેસીએ.
એટલે કોક
હા,
હું કહેવા ખબર
ખરા.
છે હવે તો.
આપડે પેલા બે રે ને, આપડે પેલી ગોમની બે નોટો લે 90-90 હજાર રૂપિયા લઈને આયા, આવો તે આપણે ખાલી કરી દઈએ. હવે પછી વેચી લે આવું, બીજું શું?
લો પાણી.
સારું, આવો ત્યાં બે બે આવજો પાછા.
મને ચાલો દે.
હા, એ આવી કહું
તે કોક પોથળાડો.
પાણી.
બેસી જો કે ના પથરવાનું હોય.
તો પાછળ આપ બાદ દો પણ
લો હો.
હું લો હો બાજી ટીપી નહીં હું હો.
આપણે રમે રે આવશી.
હા, ચાલુ કરીએ.
આ પાણી નહીં પીવું?
ના બસ.
હા,
એટલે ચપ્પલ કાઢા ને હારું હોય ને પનોતી બેહા નહીં.
પનોતી પાણીથી નાક
પેલા કેટલા રહ્યા?
આવી આવી.
પનોતી તું અમને.
ધારી બાજી લાવ્યા હો ને.
આવું આવું હા.
આ તો એનું પેલું દાગી નહીં,
મજબૂત કડક કડક.
ચમ ચમ લાગેલા બે હટાવો.
આ બીજી હતી આપણે પોલ પડતી રહી.
પૈસા નહીં તારે હવે આઈડું મેલ દે તો.
એ માં કાકા શું તો કંટાળી એ
હા, હેડો ને.
એટલે આપવું છે પૈસા નહીં.
કાકા.
ના ના, હા.
વાપરો કી.
આ બાજી બે હતી.
તે તારો ખાવી છે.
મંગાતા.
એ તો ચાલશે કે ભાઈ મંગાવી હો.
લો લ્યો હો આપડા.
અમે ઘરનું.
હા તે લો આપણે તાનો આમાં હો.
લો હો આપડા.
કેટલા કેટલા આવશે એના?
કેટલા હજાર ની?
આ 25,000 ને આ 25,000, 50,000 થઈ ગયા.
હા લ્યો લ્યો, આપડે કલબા બંધ જ કરવાનું આપડે તો.
લેડો.
લ્યો, હું નાખી તમારી આઈ.
લેડો હોનું.
એટલે અમારે હોનું તાર.
અરે લ્યો 200 નું.
મારા આબુ નહીં જોવું. પેલી બાજુ.
લે ચમ આવું મારે કાંગલી જીવ કરો.
એટલે પેલી બાજુ જોવી પડે.
કોઈ હશે ને એમની પાસે જોર મારી હોય ને.
લેડો આયા.
ઈ હે કોક લઈને આયા ખરા આયા.
વારું.
બાઈક લઈને આયા.
એટલે તું તો બાઈક પછાડી ફેરવી.
તમે નહીં કરતા.
હા લે અમે 500 આયા, 700 રૂપિયા થઈ ગયા.
તે જોઈ જ લો પણ.
તો અમે તો બંધ કરીએ કેમ?
બંધ ને? અરે લ્યો 500 મારું બંધ. 1000 નાખજો તમે.
લો આપડો 1000.
લે આજે કાઠું કરી છે વાને 500 થાય છે, બીજા 500 નાખવાનો ઉલ્લુ બનાવવા આયા હો. ભત્રીજા કાઠે કરી વાને હો. ભત્રીજા આવ્યું હો, બોલતો નહીં.
આયુ આયુ.
લે હાલો અમે આયા હજાર.
1000 આયા?
ઓવા
એટલે જોઈ લો.
જોઈ લેવું.
1700 થયા.
લે આ શું આવે હવે? આ તેરી આ ભેગું જ છે હો.
એ ના આવે એમની એમ તો
અલે આ હવે તો આબુ જ પડશે મારે, હેવી બાજી હે. અલે હેડો, અમે નહીં આબુ લ્યો.
એવું વાતો કરો તો એ બે.
એ તો અમારે કોમની વાત.
એવું બાજી જ નહીં બદલા ને.
ના ના
લેડો.
લ્યો.
સો મારો
હુઆ.
શું હે?
લાઈન.
બતાવો.
બતાવો.
આ રહી,
બે બે આઈ અમાર બે.
આ રહી લાઈન અમાર ભાઈ. લઈ લે ભત્રીજા, આપણું જ છે બધું. એ
અરે આવ મારા વધી પણ.
ઓય કાકા, મારી વાત તા.
કશું નહીં વધતું ભત્રીજા, એક રૂપિયા આલવા નહીં હો ને.
લે આ લો તમારી ચકરી આવી.
એટલે લાવો મારી આવી.
એ ઊંઘવાન કરો અને ના શીખવાડે પોપટલાલ, લાવ
તમારે બંધ મેલ.
એ તું જતો રે ક્યાં
પૈસા
તમ
ઊંઘી જા જાય તો પછી 100 રૂપિયા
તમારા નહીં આલ્યા.
આ પૈસા આવ્યા
આલી દેજે. મારા છીક ચો લઈને જતા લે ઉડી જા જા.
અલે તમારા.
લો આપડો.
એટલે એમ જ આ ભત્રીજો લઈ ગયો
લો આપડો દમ મેલો હડો.
એ ઊંઘવાન કરો.
પરકો ખાય પરકો.
એમ પેલા કરશનભાઈ ને ફોન કરો કેટલા રે.
એટલે એ હા એ તો આરો મૂકી ચીટલે ગયું
આ મજા નહીં આવતી યાર. આ નાખો હેડો, આપણે નાખજો. એ આવી તો સુધી
લો તમે દમ મેલો હડો.
બાપડા ફોન કરવા દે.
કરો હડો.
તો સુધી એક બાજી પડી જાય.
હા, હલો. એ ચીટા જીત એ એક તો કાળો મોટા ત્યાંમાં રસ્તામાં એ એક્ટિવામાં બે બાજુ પડી ગયું એક. એ હું તો જીતી ગયો, લાખ રૂપિયા જીતી ગયો હું ચાલ.
હા તો કઈ જુઠ્ઠું બોલો, 25,000 રૂપિયા જેવું એને જીત્યા હોય.
હજી જો જુઠ્ઠું બોલ બોલ કરો.
એટલે ગપ્પા મારવા દો કે લાવી.
હા
અરે હા તમે જલ્દી આવો રસ્તામાં ને. હા ગાય ગા પેલા મહેમાન આવે ને. હા મહેમાન આવે યાર, મહેમાન વેખરી તો આખો મૂકો.
હા
હા હો.
હા આવો તા.
ઓમ કરીને બાજી આવે ને તો ઓમ કરીને બધા મેલ દેવા.
લેવડો તમારી આઈ.
હેડો.
ભાઈ જોતે લે ઘેર રહેમ નહીં લ્યો તાન.
આ જલ
હવે લો
એટલે આ પૈસા પતી ગયા.
લો બહુ.
લે બે ત્રણ નોટો આવી ગઈ.
લ્યો તાન. એટલે એ તો લેજો હ મારું હ.
એવું છૂટા લીધા. લ્યો.
એ આ તો હું
લ્યો.
હેડો.
લ્યો તાન ત્યાં શું
ઉભા તને જોઈ લો.
તમે જોઈ લો, તમે જોઈ લો.
એટલે હું કરો ખુસુર ખુસુર કરો હ.
એ તો કોઈ નહીં કહેતા. અલ્યા, આ હારું એને બાજી પાછી આવી મારા.
એ હું ટીપુ
એટલે કલો પાછી ટીપી આજુ જો એકો અઠ્ઠો તેરી.
લ્યો.
આ સો મારો તાન.
ઉભા હું ખોલું.
આમાં તો વધારે રિસ્ક નહીં લેવો તાન પી આ ડબલ લાઈનો બાઈનો લઈ લઈને આવો.
અલ્યા, હું હકો લાઈન હા મારતો.
હા મારો ભાઈ અમે બાજી જોવા જાઓ.
બતાવજો.
હા હાલી ચી લાઈન ફોન કરજો.
બતાવજો. એકો
અઠો
હતો.
પંજો.
બીજો ખોલ દો હવે.
તો તમે ખોલો.
ગોલ્લો.
આ રે બે અઠ્ઠા લાવો.
અલ્યા,
ચોકન લઈ જાઓ. ગોપાલલાલ છેતરાવા આયા તમે?
આજે હેડો બીજી નાખો આપણે હેડો તાર.
હા.
હા, બોલો ને.
એ તમે ચંપલ પહેરે નહીં યાર.
એટલે આ હંમેશા બાજી રમવા જાઓ ને તો કદી ચંપલ નહીં પહેરવાનું.
પેલા પોપટિયા ફોન આવ્યો તો, આ તો એના ઘેર મોટું બોર્ડ ચાલે.
હા, આપણે ખબર હે, આપણે રાજા છીએ, રાજા.
હોવે. પણ તમને આવડે તો હોય ને. કેટલા પૈસા લઈને આવ્યો?
જુગારનો તો રાજા હું લઈને આવ્યો હું 50,000 રૂપિયા.
50,000 તો શેકણી નહીં આવે.
એટલે આ 50,000 તો ખાલી હાથમાં જ છે, બરોબર?
પેલી આઠમે ચેલા લીધો તો?
એટલે લાખ રૂપિયા તો ખાલી હોય ધોતી મેલીને જ આવ્યો છું ખાલી.
એમ નહીં કહેતો, પેલી આઠમે હું ચેલા લીધો તો?
હા, આ વખત તો બધાનો છાપ પર દેવાના છે.
3.5 લાખ રૂપિયા. તાણ એટલે આ તો ઓન રે ને ખાલી જ કરવાના બધા જે હોય એ.
આ રાજા તો બધાને ખાલી જ કરવાના છે જુઓ.
એ કાળા મોટા કેટલા દિવસે
એ અરે ફુલાવર મુઠા, તું કામ મોટો કરે ક્યાં તો લે?
એ
હારું બે જજે
હા,
જલ્દી બે આંગ કરજો હેડજો.
બેહાન કરો.
ફુલાવર મુઠા તમે
લ્યો હેડો નાખજો લ્યો આપણા હો આઈ ગયા.
રમાન બે રમ
અને ચેવડી થા તીન પચીસ બરોબર હે?
અલ્યા ત્રણ બત્તી.
પણ ચકરી વાળું રાખો, ભારે ફોરું કરો પેલા.
ચકરી ને આવું લોક મેકવાના.
ના લાવો પેલા મારા પાડ ભારે
હાલ લે, હળો હળો.
એટલે હો મારા હતા.
ફોરું કરો. મારા અહીં આ તો જેના ભારે આવે ને એનો ચકરી મેલો.
બસ કઈ તો આની બાજી. એ આ ચોર યાર આર્યો.
લે, લોક તમારું મને હું ખબર.
અને હબળો બંધ બંધ ફરિયાદ.
ના
હા તે હેડો ને.
લે હળો ને.
એટલે મહેમાન, આ ચેવડી જમીન કોઈ ખબર પડતી નહીં આવે.
હા, હું તમને શીખવાડું, તમારી બાજુ મને દેવાની.
હા,
લ્યો તીરી આપણે લ્યો.
હા, તીરી જ છે આપણે.
આ બે હાલો પોપટિયાન.
પોપડિયા ટીપ.
દીપ તો પડે
અરે ફોરો ના તો
ના ના, ભારે
ભારે તો.
ના બારી છે આ તું.
હતું.
એવું માટે ફોરું હમરાણું
હા.
લે ચકરી મેલો મહેમાન.
જુઓ,
કેટલા રૂપિયા ચકરી?
માર બંધ નહીં.
100 રૂપિયા બેંકમાં
ઓમ હેડે,
હા, તમારે
જ લાવ્યો આજે.
ઓમ હેડે.
આમ આમ.
હું એ બેંકમાં જોયા.
3 ને 4
હા
તો અમે કઈ બજારમાં લઈને નહીં આયા કરો.
ને 5 ને 6.
લ્યો.
હું તો ગંજ બજારમાં જ લઈને આવ્યો.
તમારે બંધ ફરિયાદ.
હા, મેકી દીધો આપડે.
અને તમે બાજી આવે ને તો મને બતાવજો.
તો કહેવું નહીં પડે તમારે.
હોવે.
અને ચીટિંગ ના કરતા નકર.
આ ચીટર તમે લોકો.
યાર, રાજા તો બગન ખાલી કરી દે, બરોબર.
લે હળો,
લેડો હોનું બંધ.
લો બહોનું.
હો નાખે.
હોવા જ નાખે.
લો 200 બસ.
એ ખેંચીને મેલ, મેલ આમ.
આ
મેલ, હમણાં ચોળીને
ચોર.
એ મહેમાની માપમાં રહેજે.
મહેમાન નહીં, બોલવા નહીં.
તો સમજાઈ દેજો.
એ પોપટલાલ સમજાય છે, બાજી તો પડી દે પણ આરે બાજરો પડ્યો છે.
પોપટલાલ સમજાવો લે.
પણ લડવા નહીં.
તમે ઓળખો તો મને નહીં ખબર.
આ હેડો.
200.
લેડો મહેમાન.
તે જોઈ લો મહેમાન બાજી.
ના ના, 200 આપડા.
એટલે 200 નું મારો એનો.
હાલો 200.
હોભળો.
લેડો 200.
મને તો જોઈ લે.
અરે આયાથી આર્યા તો આય પણ ખાલી થવાના હે યાર.
લે આ મને જોવા દે.
મેલ એ, નોટ મેલ ચોર. ઓ માફો બે.
ચોકા મારી નોટ હતી.
હવે તારી નોટ હતી. લેડો કે કરો.
હું તો નાશ્યા વાની આઈ.
તારી આવે. લેડો નાખો લેડો.
હા, મારે નાખવા દે, મારે જોવી બાજી.
લે, નાખો.
હું બાજી જોવી યાર.
આ જોવા દે કે. આ તમારે જોડે બહુ પૈસા એટલા?
હા, અમારા પાસે ચો પૈસા છે એટલા બધા.
તમે પેલા ડોશીનો પાટલા લઈને બેઠા પણ
આ ત્રીજું નીકળી ચાલો. હા, બાજી થોડા આયા છે. લ્યો આયા.
મોગા મહેમાન એ વાત તો આયો. આ પોપટીયો રહ્યો ને એ કોક લઈને આવ્યો એટલે ના હોય ને તો તમે બાજી ઉઠાવી લો હેડો પેલા. આ બાજી ઉઠાવો.
આ રાજા આવી ગયો ને અંદર.
ઓ રાજા નહીં ચાલતા
એમાં તો રોણીઓ બનાવી દો ખબર છે?
તાણ. અને આ પોપટલાલ આ બે ચીટા તમને ખબર હે ને?
કને કીધું લે?
એટલે એ તો અમને ખબર હે.
યાર મેં હમણાં લે, હું તો જ્યો તારે.
લેડો અમે 200 નું બીજું.
અરે લ્યો 200 તમે જોઈ લો.
એ તમે શું લ્યા કોઈ?
આમાં કેવું પડે.
એ
આ પાડોશી અમારા.
પોપટિયા 400 નું થાય હો તારા.
આ વખત થતી હતી.
હોવે.
એટલે આ ચોઈ આઈ. ઓય નળ હા.
વાય નળા.
માં કાચી?
હોવે.
એટલે તમારે કાચી ના થાય, તમારે
કપડા ભત્રીજા
તમારે કાચી ના થાય.
ભાભી થાય.
લેડો તમારી આઈ.
હેડો.
હા, અમારે 500 થયા.
હું 500 છે?
આખું લાખ રૂપિયા
એટલે આ તો 500 રૂપિયાનું જ છે.
એ હોય યાર.
લાવજો પેલા.
બગસરું જ નહીં ને.
ના ના, સાચું છે.
ફુલાવર મુઠા તું કરે બકાઈ. આ પેલી લારી ઉપર હું હમણાં જ તારા મારા ઘેરથી લેતા આવ્યો.
યાર ઉપર સાચું હો.
તાણ. સાચું.
જો.
એની 3000 રૂપિયા કિંમત પેલી તો કે.
જે મેલે 500 રૂપિયા થયા.
500 દે લે લે ના બીજા 400 એટલે 400 નું હેડો 800 આબાના.
અરે, લ્યો 400 અમારા.
એ, તમે જોઈ લો.
નહીં નહીં જોયું.
હા, 900 રૂપિયા થયા.
હું 900.
ચોય 900.
900.
500 થયા.
800 આબાના. 900 થયા.
800 આવવાના.
હો, એટલે 1000 થયા.
1000 થયા.
લેડો.
1000 ચોઈ.
1000 થયા.
જો.
હજાર.
500 પેલા અને 800 આવવાના એમને.
1300 થયા. એટલે આ 200 એટલે 1500 થયા.
આ 1500 થયા. હેડો.
લો બીજા 400.
એ જોઈ લો કે જોઈ લો.
ના લો બીજા 400 હેડો.
લાખ એક લાખ બનાવી.
ઉલ્લુ બનાવી ઉલ્લુ.
આ યાર મહેમાન આવે નકો મને.
આ લેડો, અમે 800 શું થયા?
લે બીજા 800.
એ કલો અરે.
હું આયા.
800.
400 જ દાસી આઈ.
તે 400 જ ને.
હા.
બા તો બંધી બાજી.
લો 400.
આપણે જોઈ લો, આપણે જોઈ લો.
લાવ જોઈ લઈએ.
છોટ છોટ કરશી.
નહીં ગયો. કોક લઈને આવ્યો લાગે પોપટ.
એ મહેમાન.
એ મહેમાન, હાથ ના
મહેમાન સાઈડમાં કરે.
આ બે મને બરોબર લાગતા નહીં યાર, ચોર લાગી.
એટલે આ કલોબા આમ આવજો. આ ઊંધું ને સીધું ચમ હ?
ઈ જોઈ આવ્યો.
આ જોજો લ્યો.
લેડો.
લેવા પોપટલાલ.
2300 થયા.
લે, સો માર દો. આ હોલ પે નાખો બરાબર.
આ પૂરો હો કલ્લો તમારો.
કલ્લુ પૂરું કલ્લુ રે બગડી હે.
શું હજી કલ્લુ?
તો જીવ લે.
એ હોર્યો.
ચોર લઈ જ નહીં ગયો ને.
આર્યો આર્યો આર્યો.
હા હા ને.
હું આ કહેજો.
એ લક્ષ્મી દેવી, આ બધા મારા પણ આવા જોઈએ.
આ રાજા જોડે બેઠો એટલે તમારે
લે નહીં આવે ચોચડ્યા નહીં ઉભા રહો તમે હો.
એટલે નહીં જોવું મેલી આ.
ના ના, ઈવોને સો માર્યો.
એટલે તમે ડોશી આવી છે.
ઓને ભારે વટ લઈ જાઓ.
માર તો હાલ.
હું હે?
એટલે તમે ડોશી નડતી નડતી નહીં યાર.
બે દુરામાં લઈ
આવું કોઈ યાર
આ ડોશી તમારી નડતી નડતી જ નહીં.
લાવ હેડો તને પાડીએ બાજી.
લાવ.
હળો બાજી.
એ તો સાહેબ ને
પડે છે, હળો દમ ના હળો.
લ્યો આપડા હો આઈ ગયા.
લે હો
લો આપડા હો.
એ તમારે ચાલાય મારો
આ માટે જ નહીં.
હા?
આ સાહેબ બધું લઈ જાનું.
આ લ્યો જો લ્યો.
માં નહીં લે એવું ઉસીના મને.
લે હાલો.
આ કુવામાં
એટલે
આ તો હારી બાજી મેકી દો.
મેલ દો.
હું હતું
લે ભત્રીજા તો જ્યો.
એ
એ એકો બાદશાહ ડી.
અરે હા.
પોપટલાલ
લેડો 200.
હું કહું?
અરે
આ તો આ મારું બધું લઈ ગયા.
હા, બધું.
બાજુ લઈ ગયા.
લ્યો, 10.
હા, તાર કાચી.
હમણાં હું ધોતીમાં કાઢું પૈસા માં જો લાખ રૂપિયા લઈને આવ્યો.
હું કહું તાર કાચી મને વાંધ છે.
50.
પોલીસ બોલાવું.
બે નોટો નાખીને દે.
આ બધા
અલ્યા, બુડા છોકરા.
નાખી દો, પટી જાય.
અલ્યા આ ના નખા, આ તો ચીલા
હા,
તમે જોઈ લો.
લ્યો, આપડે થઈ ગયા હો લાખ. હા.
બુદ્ધ ગયા.
કેટલાનું કર્યું યાર?
પેલી સાઈડ હું લેતો
10,000નું ચાલે.
મારે તો પણ 15 નું કરવું
હમણાં હું બાજી જોઈ લઉં હવે.
લો 20,000નું.
લાજો
લાવો પૈસા મારા પાસે.
એટલે મહેમાન હમણાં મારે નાખવા જોઈશે યાર.
એટલે તમારે કોમ નહીં પડે.
મારે નાખવા જોઈશે મને
લેડો.
કાકા લો બૂટ.
ચોકન હેડે તમે.
ઉતરી જાઓ.
આ 100 રૂપિયા તો ચા તમે લેવા જાઓ ચા.
મહેમાન.
ના.
પૈસા નાખીને જોઈ લો આપડે તમે.
આ ચા નહીં
આ 200 જોવાને નાખવું બરોબર.
લો, મારા જોવાની નહીં બાજી, તમારે જોવાની.
આ ચા મેકો હોય તો.
પૈસા લાવો.
હા ના.
ચા નહીં પીવાનું?
અરે લ્યો.
આ લ્યો ને યાર.
લ્યો.
લો.
આ ભત્રીજા
લેવડો તો આપણે
લાવો પૈસા મારા પાન. લેડો.
આ ખોટ લાવવાની.
લેડો એ લાખ રૂપિયા.
ચલો ભાઈ, જોઈ લેજો તમે. લાખ રૂપિયા ભરામાં જોઈ લેજો તમે.
એ અમે આવીએ.
200 નાખીને આપણે જોઈ લો.
ભત્રીજા, સાહેબ ને ફોન કરી દીધો મેં.
હા. કરી દીધો ને?
ઓ આ મારા પૈસા લઈ ગયા ને, પણ આમ પૈસા પચાસ દેવા નહીં, એવા ધોતિયા ના લેવા દે ને એવા ધોકા ખવડાવાય.
એ કાચી આપણે મહી નાખી બાર ગોમ જઈએ ને તમે આ ચોરી કરી હે.
ચોરી નહીં, દાગીના આપે અડોળા મેં લીધા. આ રહ્યા છે ને સાહેબ એક તો.
આ સાહેબ
પેલા આવી.
આ
એ સાહેબ, એ કેટલા રહ્યા?
એ સાલી ના કરવાનો હે.
બોલો.
હા, આપણા મોટા ફોન કર્યો ખબર હમણાં?
હોવા હોવા.
તે પેલા જુગાર રમી માં કે હું જ રમાડે પણ મને હરાઈ ગઈ છે.
ચોકન રમી.
તે પકડવાના હે.
તમને ખબર એને તમને ખબર પડે તમે જુગાર રમો છો?
એ તો મને ખબર ભૂલ
આવું કરાય તમારે?
હું કીધું તું, હું કીધું ના.
થઈ ગઈ.
અને આ ટેણિયાને લઈ જાઓ.
એ તો ઊંઘી રહ્યો તો સાહેબ.
ના, ઊંઘી રે તો.
ખબર પડે ચોકન રમી?
લે હાલો, અમારા ઘરે જ જો. હું કહું બહારથી
દાગીના લઈ ગયા હું.
અને તને ખબર પડે ભણવાનું કર, ભણવાનું સોનું મોનું.
પેલા હું કહું તમને પેલા હું તો પૈસા ચીરી આવો,
હા,
હા.
હું બધા પકડી રાખું તો ચોકાળી કરજો.
નાહી ના જાય. હા હા,
નાહી તો ના જાય, મારા પૈસા લઈ જાય રે.
તો તમને ખબર પડી તો જુગાર રમાતો હશે?
આ હું કાચીને દાગીના લઈ ગયા.
તાન.
ઓલે રમવું પડે પણ.
એ તો ભૂલ થઈ ગઈ હવે અમારી કોઈ ભાડા થઈ.
એરા રમત શું કણ?
હું કહું પણ એક વાત કહું, પૈસા તો આલા પકડાવો પણ પાક તો આલો પૈસા નહીં એમાં.
એટલે ખબર પડે લગી ખબર પડે
એટલે એ અલ્યા અલ્યા એ સાહેબ થોડા ચાલજો. આ ભત્રીજા આ ના નહીં લેવા, નહીં લેવા.
થોડા બોલ.
લે પેલો કે નહીં લેવા બાપા.
જાઓ તમે પેન જો અને પેલા પેલા ચોકન રાખો,
ભત્રીજા એ લે ભત્રીજા.
બિહારી રાખો બતાવો અમારે.
મેં આવીએ.
એ તમે બે હારો, અમે આવીએ.
એટલે હું એમ હા
અરે ગૌરવભા, અરે તમે ડોશી આવી.
હા. લે બોલો બાજી.
અલે
એ ગૌરવભા,
હા,
એ સાહેબ
તમારા ડોશી આયા.
તમારા ડોશી મામો આવી ગયો.
એ તમારા ડોશી અમાર મોય.
અલ્યા મારમાં બે આઈ જો આ વાની.
અલ્યા અલ્યા તો ડૂસી આવે
અરે પોપટલાલ, એ ચાલુ કરો ને યાર.
અલે ચાલ બેટા.
અલ્યા તા કોઈ ડાબલી રૂપિયા માં.
એ પૂરા મોઢા
લાવ હોની નોટ.
અલ્યા આ ઓય કાળ
ચાલુ કર ને.
અલે આ
લે અલે લે, તારી ઓકાત પ્રમાણે લે ચાલે.
એ એ હું કહું એ બધું તેલ લે આજે ચાંબા મા ભાઈ બનાવ્યા મારજે.
તારી ચાલે.
એટલે નહીં કોઈ ના મારવા મજા આવે
અલ્યા
લે
મને બે જણ.
કરોડપતિ છે
કરોડપતિ પૈસા કેટલા લઈને આયા?
એવું
BMW W બધું રાખો.
એટલે પૈસા કેટલા લાયા? હું BMW કા પેલી રેલગાડી લઈને આવ્યો.
50 લાખ રૂપિયા લઈને આવ્યો.
એ રેલગાડી કોઈ લઈને આવો એક એટલે ભૂલું થઈ
આ પેલી ઊંટલાડી લઈને આવ્યા છીએ આ તો.
50 લાખ રૂપિયા લઈને
બોલાય તો
એટલે આપણે રમવાન
આવ્યો.
બોલાય લો.
કરો ને તો નહીં મજા આવે.
ના ના, બોલાય લો, બોલાય લો, બોલાય લો.
એ ભાઈબંધ
રમવાન કર.
ના ના, બોલાવો.
હા ને રમવાન કર.
બોલાવો.
હા, આપણે રમવાન કરો.
જલ્દી આયા જો.
એ તૈન રંડીઓ આઈ.
એટલે રસ્યું ના એટલે રોડિયો
એ એ
લે એમ નહીં.
કહેવાય.
જોવાની હોય.
જગ્યા આગળ બોર્ડમાં
એટલે જાણે ભાઈ યાર, હોયથી ટાઈમ પાસ કરે કે બોલ હોયથી બોલ.
જગ્યા નહીં આવી.
નહીં થાય એવું કશું.
એ હું પાણી પીને આવું.
અરે પેલા જોવા જ ખરી.
હું પાણી પીને આવું.
એટલે બેહન તો જાઓ.
એટલે બેહો કે યાર.
એટલે જોને યાર, આ
એટલે ના.
એ હું પાણી પીને આવું.
જોડ કર લે, જોડ.
એ ઉભા રહ્યો. હારું પેલા જતા રહ્યા, આમ જઈને સાહેબ ને કહું. સાહેબ, પેલા તો ના ગયા બધા હાથમાં જ ના આયા.
હા,
એટલે આવું ના આઈ ગયા.
તાન એકે પકડવાના જ નહીં, બધા જતા રહ્યા.
હા, કેમ ગયા?
ઓમ જતા રહ્યા છે.
કાકા, આ નવું આઈ.
આ ભાઈ પકડવાને તો જા, એને લઈ લઈએ આપડે.
અરે આ લાઈ રહ્યો.
એટલે આ તો એ પેલો કોક મીટિંગ જતું રહ્યું છે કે કોણ હતું?
આ પેલું કરસન્યું રહ્યું ને એનું છોકરું માર ઘેર રોજ મેલી જતું રહે.
આ કોનું છે?
આ જે મારા
એટલે એ આ
અલે આ લાદો લાદો ના મારો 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 મારો.
સાહેબ હોય તો ચાલુ કર્યું તું રમાડવાનું.
એ સાહેબ, આ બોર્ડ કોને ચાલુ કર્યું?
રમાડવાનું તો હોય ચાલુ કર્યું તું.
ઓમ રે, ઓમ રે.
સાહેબ, આ બોર્ડ કોને ચાલુ કર્યું ખબર તમારે? આ પોપટલાલે ચાલુ કર્યું. ફોન કરી બોલ
અલે કોને કર્યું?
રમાડવાનું તો હોય ચાલુ કર્યું તું ને.
બોલે કે મારા ડોશી, એ મારા ડોશી કલ્લો હે કે પેલો ગલ્લો નહીં, પેલો બંગડીઓ હોનાની લઈને આવતા હતો.
સાહેબ, હું કહું, હું અરે ના સાહેબ, ભૂલ થઈ ગઈ હવે.
અને
ભૂલ થઈ ગઈ. આ જવા દો અમને કહું.
જવા નહીં દેવાના તમારે. સર્વિસ આપે.
એ સર્વિસ તો કરો. હા, બસ સાહેબ. ના ના, નહીં ના.
આવનારો
ના, નહીં રવાની. એ,
અમે તો કદી આયે નહીં આ ગામમાં અહીંયા.
વા મારું મેહોણા, વાજી જેટુ.
જુગારનો જુગાર.